કેટલાક લોકોને એકાઉન્ટ હેક થયાની શંકા. ઘણા લોકોએ નોંધ્યું છે કે કપલે એકબીજાને ઇન્સ્ટાગ્રામ પર અનફોલો કરી દીધા છે અને તેની પ્રોફાઇલમાંથી એકબીજાની તમામ તસવીરો હટાવી દીધી છે. કેટલાક લોકોએ અનુમાન લગાવ્યું કે કપલે એકબીજાને બ્લોક કરી દીધા છે. કેટલાક લોકોને લાગ્યું કે કદાચ શેખ મહારાનું એકાઉન્ટ હેક થઈ ગયું છે. લોકોએ પ્રિન્સેસની બહાદુરીના વખાણ કર્યા. પોસ્ટ પર કોમેન્ટ કરતા એક યુઝરે લખ્યું, "ખરાબ સમાચાર, ભગવાન તમારું ભલું કરે." અન્ય યુઝરે લખ્યું, "મને તમારા નિર્ણય પર ગર્વ છે." પ્રિન્સેસની હિંમત અને બહાદુરીના વખાણ કરતા એક યુઝરે કહ્યું, "આ જીવનનો તબક્કો છે અને એ ભલાઈ અને કડવાશ સાથે ચાલુ રહેશે અને જીવન કોઈ માટે અટકતું નથી." દરમિયાન કેટલાક લોકોએ પ્રશ્ન કર્યો છે કે શું છૂટાછેડા પતિ તરફથી થશે? મહારાએ માત્ર 2 મહિના પહેલા જ એક બાળકીને જન્મ આપ્યો હતો. હકીકતમાં આ કપલે ગયા વર્ષે મે મહિનામાં લગ્ન કર્યા હતા. 12 મહિના પછી શેખ મહારાએ દીકરીને જન્મ આપ્યો. આ સમય દરમિયાન શેખ મહારાએ બાળકને જન્મ આપવાના તેના સૌથી યાદગાર અનુભવ વિશે સોશિયલ મીડિયા પર માહિતી શેર કરી હતી. તેણે તેની કાળજી લેવા માટે તેના ડોક્ટર અને હોસ્પિટલ સ્ટાફનો આભાર માન્યો. તસવીરમાં તેના પતિ શેખ માના તેની દીકરીને ખોળામાં બેસાડી રહેલા જોવા મળે છે. આ ઘટનાઓ વચ્ચે થોડા અઠવાડિયા પહેલા મહારાએ ઇન્સ્ટાગ્રામ પર એક આશ્ચર્યજનક પોસ્ટ કરી હતી. આ પોસ્ટમાં તે પોતાના બાળકને ખોળામાં બેઠેલી જોવા મળી રહી છે. તેણે લખ્યું, "બસ અમે બંને જ હવે." કેટલાક લોકો આ પોસ્ટને લઈને સવાલો પણ ઉઠાવી રહ્યા છે. લોકોનું કહેવું છે કે આ પોસ્ટથી પોતે જ સંકેત આપ્યો હતો કે બધું બરાબર નથી. મહારાએ પોતાની પુત્રીનું નામ હિન્દ રાખ્યું છે. હજુ થોડી મહિનાઓ પહેલા કહ્યું હતું, "હવે અમે ત્રણ જણા થયા." તમને જણાવી દઈએ કે 1994માં જન્મેલા મહારાએ ગયા વર્ષે 27 મેના રોજ શેખ માના બિન સાથે લગ્ન કર્યા હતા. તેણે લગ્નના 5 મહિના બાદ પોતાની પ્રેગ્નન્સીની માહિતી પણ સોશિયલ મીડિયા ઉપર શેર કરી હતી. તેના અલ્ટ્રાસાઉન્ડ સ્કેનનો ફોટો ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર શેર કરતી વખતે તેણે કહ્યું હતું કે હવે ત્રણ જણા થયા. શેખ મહારા યુએઈના ઉપરાષ્ટ્રપતિ અને વડા પ્રધાન અને દુબઈના શાસકની પુત્રી છે. તેઓ યુએઈમાં મહિલા સશક્તિકરણ અને સ્થાનિક ડિઝાઇનર્સ માટે વકીલ છે. તેણે યુકેની એક યુનિવર્સિટીમાંથી આંતરરાષ્ટ્રીય સંબંધોમાં ડિગ્રી મેળવી છે અને મોહમ્મદ બિન રાશિદ ગવર્નમેન્ટ એડમિનિસ્ટ્રેશનમાંથી કોલેજની ડિગ્રી પણ ધરાવે છે. શું મિત્રો, તમે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા માંગો છો? તો આજે જ 299 રૂપિયાનો કોર્સ ખરીદો અને આવતીકાલથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.